ચેવી ઠંડી પડી? કેટલા પહેરીને આવ્યા? એક જ?
એક જ. હા, તો શિયાળો બહાર તે.
શિયાળો. કાલે તે 14 કેમ ને રાત છે પૂનમ, તો આ ગૌશાળા માટે દાન ભેગું કરે બધા છોકરાઓ બાળકો. કપા કેટલા પૈસા થાય? આ પૂરી પેટી ભરાય. રામજીભાઈ નાખે પૈસા દેવો. મેં પણ આલ્યા હો, પણ વિડીયો ના બનાવ્યો. એટલે આ તો પણ તને આલો લે સાકલ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો અત્યારે વાગ્યા છે રાતનો 1. તો કેમ્પે આવીને સૂતો હતો અને એડિટિંગ કરવાનું ચાલુ કર્યું, અડધું કર્યું, અડધું બાકી હતું, પાણી આવ્યો. તો હવે દશરથને ફોન કર્યો. જો દશરથ ટના ટન થઈને આવ્યો હતો. હવે આને ઠંડીને ક્યાં લાગે તું?
હા
હું એમને ઊભો હતો, દશરથ તો પડીકા પેક, કારણ કે એને આખા રાતે એડપ આવવાના છે. જેટલું આવે એટલું સવારે 6-7 વાગશે તો લાગી જાય દેશો કામ પર, લાગી જાય દેશે કામ પર.
હા,
થઈ જશે. Good morning. તો બસ વહેલા ઉઠીને દૂધ ભરાઈને આવતો રહ્યો અને વિડીયો પણ અપલોડ થઈ ગયો. પપ્પા જતા રહ્યા સવાર સવાર વહેલા લગ્નમાં દૂધજણામ. તો હવે બાબા સારું દૂધ લઈને જાઉં તો એ શું ચા વગર બેઠા હશે કે કેવા નહીં રહ્યા કે હું દુહરો ને કાયમ પોતે દૂધ લઈને જાય ને બે જણા ચા પીએ અને ઘડીક કલાક દોઢ કલાક વાતું કરે. બસ આવો હોય પ્લાન અહીંયાનો. પણ આજ પોતે હાજર નથી તો ઓલા વાટ જોઈને બેઠા હશે. રાતનું પાણી ચાલુ થયું લગભગ 1 વાગ્યો હશે. મેં રાતે બ્લોગ ચાલુ કર્યો ને એ ટાઈમે આવ્યું હતું. અને દશરથ વાળે હરો પાણી. કેટલું રહ્યો દશા? 3 ક્યારે એમ? પછી આખી એક છે ને મોટી. હા, ચેવી ઠંડી પડી?
ઠંડી હતી ખરી, માપે માપે.
હા, કેટલા પહેરીને આવ્યા? એક જ?
એક જ. હા, તો શિયાળો બહાર તે.
શિયાળો જાહેરો પાછો વરી આવ્યો રાતે, દાડે દાડે જતો રહ્યો રાતે.
મારો બેટો આમાં પડી જાવ કે બરફ એવો ઠંડુ.
તો ક્વોલિટી સમજીને પીધા એમાં શું
અરે દો તંબે જતો હતા ફરમા વાળો.
એમ.
એને કાકો તો આવો તો વહેલો.
પણ મારા કાકો જા દૂધ ને
તેના જોડે
નવાપુરા
તેના ઘરનું જો
બચ્ચુ કાકાની હતી,
બચીને ઘર છે એમ.
બચ્ચુ કરમસિંહ
હા હા,
નવાપુરા
નવે પરા.
નવેપરા. તમે તો સાની બધી તૈયારી કરી હતી પણ બળ તો ઓલાઈ ગયું છે.
અચ્છા, સાપ પીવો તો હેરો.
ચા બની રેડી થઈ ગઈ. હવે એકલા ઘોંબા ચા ના પીએ કોઈ દિવસ, કાં તો હું હોય, ભાઈ હોય, મારા કાકો હોય, એ એકલા તો કોઈ દી ના પીએ.
એ કારે એકલે નથી પીયો.
પડી હોય તો કે નથી બનાવો, હમણાં કોઈ કાશે પછી બનાવો. તો હવે
મારા વર્ષ બળતો નથી. વાડકા બાલો કે વાટકીમાં?
ના વારસી એ થોડોક જ હાવ દરેક જ ચલો.
બસ એ રહ્યો.
હમણાં તો કેટલા દિવસે બાબાની હાથની ચા પીધી હો, ખૂબ.
હા,
તો કેટલી મસ્ત ચા બનાવી, એકદમ રગડા દેવી.
શું કરવું પડશે?
દોસ્તો ચા પીવી છે? ચા પીવી છે? હવે અમે પણ ચા પી લીધી, હવે પછી નીકળશું. કોબાબા કહે કૂતરાની આખી પોલીસ આવી. ખટેક રાખતો ને કા. આજ શનિવાર તો મસ્ત ગામમાં સ્કૂલમાં ભજન ચાલુ છે જિગ્નેશ દાદાના, જોરદાર. જો સંભળાય તો સાંભળો એકાદ કડી. હવે મારો ટાઈમ થઈ ગયો ઓફિસનો, દશાને ખાલી દવા બતાવવાની છે. કાલે 10 પંપ માર્યા, બીજા 10 મારવાના છે, તો હું નીકળીશ ફટાફટ, કારણ કે 8 તો થઈ ગયા. નાઈને ઓફિસ તરફ જવું પડશે. પાણીનો પણ વારો પતી ગયો, થોડુંક રહી ગયું, પણ હવે આવતા વારે આવશે. જો મસ્ત ગીત આવે સંભળાય.
ચેવો થાક લાગ્યો?
થાક ગતિ નહીં.
નથી લાગ્યો?
આખી રાત હોય તો લાગે.
તો 10 દવા પણ બતાવી દીધી. હવે ચાલુ કરશે બપોર પછી. હાવ તડકો હવે કે તડકો એટલો ઓછો પડે છે અને સાંજ ટાણું થયું એટલે ચાલુ કરશે. 10 પંપ કાલે માર્યા, 10 આજ મારશે. આવું થયો, તડકાને તો મરાય નહીં. જમી લીધું ને હવે નીકળશું ઓફિસ તરફ. અને હા, નોની પાડી ત્યાં સાહ પીવી છે આવી ઠંડીની. આ દવા પણ વધી છે, પાછી હાલ દઉં. કાલે તે 14 કેમ ને આજ છે પૂનમ, તો આ ગૌશાળા માટે દાન ભેગું કરે બધા છોકરાઓ બાળકો, અને હમણાં તો બધા મોટા આવશે. મેં ગૌશાળા વિડીયો બને ત્યારે બતાવ્યું હતું, દર પૂનમે પૈસા ભેગા થાય. કપા કેટલા પૈસા થાય? આ પૂરી પેટી ભરાઈ જાય એમ?
હા દેવજી છે. હા હા
હા, રામજીલાલ
વાહ મારા મોમા વાહ.
15 થી 20 હજાર એક દિવસના ભેગા થાય દર પૂનમે. તો આખા વર્ષના તો નહીં 2-2.5-3 લાખ રૂપિયા તો ભેગા થઈ જાય.
હમણાં
જો આ રામજીભાઈ નાખેલા પૈસા જો. મેં પણ આલ્યા હો, પણ વિડીયો ના બનાવ્યો. મમ્મી ચેટલી સેવા હાલશો
સેવા આખો દિવસ.
એમ?
હા, દર પૂનમે આખો દિવસ આવે છે ભાઈ. જો આવા સેવા ભાવી માણસ છે, અમને ચા પણ પાય છે.
ચા પીતા જો, ચા પીતા જો.
વધુ પાછ ચા લઈને આયા તો બધાને ચા.
ના વળી જાય એ સાથે.
આજ ઓફિસ એકલો, કારણ કે અશોક ગયો છે વરાણાના મેળે ખોડિયાર માતાજી મને. તો આજ લાસ્ટ દિવસ છે, પૂનમ છે આજે, તો આજ મેળો ખતમ થશે. તો મારે કે મારે તો મેળો જ આવો, તે લઈ આવો.
સવારે વહેલા ગાડી આવી હતી ને તો આમાં ખાલી બાટલા ભરેલા પડ્યા હતા, તો લઈ આવ્યો અને અત્યારે ભરીને મૂકતો આવું, એટલે શું કાલે ભરવા ના પડે. પરમ દિવસ, સોરી, કાલ તો રવિવાર, સોમવારે ભરવા ના પડે શું અહીંયા. તો આ કામ કમ્પ્લીટ થઈ જાય ને તો ખોટા 60 બાટલા ઉતારવા નહીં, 60 બાટલા ભરવા નહીં. ગાડી આવી, ગાડી ભરાઈ જાય ને ગાડી ઉતરી જાય. હાલો.
અરે ધરું ડાપુલા.
પૂરા લઈને કોણ જો, કોણ આવ્યું તું?
કુક.
શું લઈને આવ્યો હતો?
પૂડો.
આવ્યું તું શામાં? ટ્રેક્ટર હતું તો?
આલો.
ખાવાનો ટાઈમ એટલી હેરાન કરે ને શું વાત થવા જોઈએ. જમવાનું તૈયાર થઈ અને ખાવા નહીં ખાય તો એને હવે હાલ રૂમાલ આ તું ખાવા બેસે હવે પાસે બધું.
નાલુ.
ના ના, રૂમાલ નહીં, પહેલા ખાવા પાસે બધું આલું તને.
લુમ. ના ના.
તાર રૂમાલ શું કરવો છે?
જુમા જુએ હે.
તું એ નહીં, પહેલા ખાવા ખવડાવે.
ના.
એટલે હું તને મસ્ત બનાવેલી માઈ કટિયાલ બેઠ.
ના. પપ્પા પમીજો.
ના ભોય નહીં, તું ખાવા ખાઈ લે હવે.
ના.
અડધો કલાક હેરાન કરશે તાર ખાવા બેસે લોકો. કટિયાલ લે. અલે આ તો પણ
<laughs>
તને આલો લે શાક આલો.
ના, નો નો નો.
હવે ખાઈને બનાતો મને.